સોશ્યલ મીડિયાની ઘેલછામાં જીવના જોખમ એ હોડીમાં સેલ્ફી લેવી 5 યુવાનોને ભારે પડી છે. નર્મદા મૈયા બ્રિજ પાસે નર્મદા નદીમાં ભરતીના પાણીમાં 5 યુવાનો ફસાઈ ગયા હતા. અંકલેશ્વર નજીક બોટમાં સેલ્ફી અને ધીરમાર્ગ મસ્તી કરતો ભરતીના પાણીમાં ફસાઈ ગયો હતો. કિનારા ઉપર ગાડી પણ પાણી ગરક થવા લાગતા પાણી ફસાયેલા યુવક ધબકારા વધી ગયા હતા. પાણીમાં ફસાયેલા યુવકને સ્થાનિક નાવિકોએ બચાવ્યા હતા અને તંત્ર દ્વારા નદીમાં જવા ઉપર પ્રતિબંધ માત્ર કાગળ પર જ જોવા મળી રહ્યો છે.
અંકલેશ્વર નજીક નર્મદા નદી કિનારે 5 યુવાનોની સેલ્ફી અને ધીંગા મસ્તી ભારે પડી હતી. રવિવારના સાંજે આ યુવાનો નદી કિનારે પહોંચ્યા હતા અને કિનારે લંગારેલી બોટમાં મોજ મસ્તી કરી રહ્યા હતા. અચાનક ભરતીના પાણી આવતા બોટ પાણીની વચ્ચે ફસાઈ ગઈ હતી. યુવાનના જીવ જોખમમાં મુકાયા હતા. આ અંગેની જાણ થતાં સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીએ તરત જ અન્ય નાવિકોને જાણ કરી હતી. નાવિકો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને નદીના પાણીમાં તરીને નાવડી સાથે પાંચેય યુવાનોને સુરક્ષિત બહાર કાઢ્યા હતા. આમ તેમના જીવ બચાવી લેવાયા હતા. ધર્મેશ સોલંકીએ જણાવ્યું હતું કે નર્મદા નદીના ગોલ્ડન બ્રિજ અંકલેશ્વર તરફ રવિવાર અને રજાના દિવસોમાં મોટી સંખ્યામાં પર્યટકો આવે છે. આમ છતાં તંત્ર દ્વારા કોઈ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવતી નથી. આ ઉપરાંત અંકલેશ્વરથી ભરૂચને જોડતા નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવવી કિસ્સા પણ યથાવત છે. જો કોઈ મોટી દુર્ઘટના બને તો જવાબદાર કોણ હશે એ પ્રશ્ન ઉઠી રહ્યા છે. અંતે ઉલ્લેખનીય છે કે વહીવટી તંત્ર દ્વારા નદી કિનારે જ ના જવા અંગે જાહેરનામું પણ થોડા સમય પૂર્વ બહાર પાડવામાં આવ્યા હતા. જો કે આ જાહેરનામા કાગળ પર જ જોવા મળી રહ્યા છે. જરૂરી સુરક્ષા વ્યવસ્થા અભાવે જાહેરનામાનું પાલન થતું જ નથી અને લોકો મસ્તીમાં કાઢી નદી કિનારે સુધી વાહનો લઈ ઘસી જાય છે, જેને લઈ તેનો જીવ જોખમમાં મુકાઈ જાય છે.